સમગ્ર ગુજરાતમાં ચર્ચાસ્પદ બનેલા બગદાણાના કોળી યુવાન નવનીત બાલધિયા પર થયેલા હુમલા કેસની તપાસ માટે રચાયેલી સ્પેશિયલ ઇન્વેસ્ટિગેશન ટીમ સમક્ષ આજે મહિલા PI ડીવી ડાંગર અને પીઆઈ કેએસ પટેલ જવાબ લખાવવા હાજર થયા છે. મહિલા પીઆઈ જે કિયા કારમાં સવાર થઈને આવ્યા હતા, તેમાં એક પણ નંબર પ્લેટ જોવા મળી ન હતી. SIT દ્વારા ડીવી ડાંગર અને અન્ય પીઆઈ કેએસ પટેલને 4 દિવસ પહેલા હાજર થવા આદેશ કર્યો હતો. નવનીત બાલધિયા પર થયેલા હુમલા કેસમાં અત્યાર સુધીમાં કુલ 10 આરોપીઓની ધરપકડ કરી લેવામાં આવી છે.
એવું છે.
લઈને તેમની તપાસ છે તે તેમને સમન્સ આપવામાં આવ્યું હતું કે તમારે જે આ કેસને લગતું છે તે જે ચોખવટ કરવાની હોય તે કરવા માટે છે તે આવ્યો છે. સરકાર ઘણા આક્ષેપ લાગે, ગંભીર આક્ષેપ લાગ્યા છે. શું કહેશો? આરોપીના બગદાણાની ચર્ચાસ્પદ ઘટનાને લઈને એસઆઈપીટીએ હવે 8 આરોપી બાદ હવે 10મા આરોપીની ધરપકડ કરી લીધી છે. તેના સીધા દ્રશ્યો તમે જોઈ રહ્યા છો. SIT દ્વારા સાંજણા ગામનો તે વ્યક્તિ છે, તે પણ આજે બગદાણાની નવનીત બાલધિયાની જે મારામારીની જે ઘટના હતી તેમાં મદદગારીમાં સામેલ હોય.